તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છે, તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે પરસોત્તમ રૂપાલા એમ કહેવાય છે કે જે ક્ષત્રિય સમાજની ટિપ્પણી કરી હતી, ત્યારબાદ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વીડિયો વાયરલ થઈ રહ્યા છે. તો હાલ એમ કહેવાય છે કે રાજ શેખાવતનો સોશિયલ મીડિયા પર ખૂબ જ એક ક્લિપ વાયરલ થઈ રહી છે. અમદાવાદ એરપોર્ટમાં અટકાવ કરવામાં આવ્યા હતા. તો રાજ શેખાવત શું બોલ્યા છે એ એન્ડ લગી બન્યા રહેજો, હું તમને આખો વીડિયો બતાવવાનો છું. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે પરસોત્તમ રૂપાલા જે ક્ષત્રિય સમાજની ટિપ્પણી કરી હતી, ત્યારબાદ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિરોધના વીડિયો વાયરલ થઈ રહ્યા છે. તો ક્ષત્રિય સમાજ રેલી પણ કાઢી રહ્યા છે, રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. તો હાલ એમ કહેવાય છે કે રાજ શેખાવતનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. એમાં રાજ શેખાવત શું બોલ્યા છે એ તમને બતાવવાનો છું. એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો જોઈ લો આ વીડિયો.
જય છાત્ર ધર્મ. એરપોર્ટ ઉપર બેઠો છું અમદાવાદમાં, જયપુરથી આવ્યો છું. અહીંયા બહાર પોલીસ પ્રશાસન દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. મેં કીધું હતું સરકારને, પ્રશાસનને, મને અને મારા ક્ષત્રિયોને જો કમલમ સુધી પહોંચવામાં તમે રૂકાવટ બનશો તો હું આત્મદાહ કરી દઈશ, આત્મવિલોપન કરી દઈશ. એટલે મને મજબૂર ના કરો અને જે આક્રોશિત રજૂઆત અમારે કરવાની છે એ રજૂઆત કરવા માટે અમને કમલમ સુધી જવાનો જે રસ્તો છે એ રસ્તો સાફ કરીને આપો. અમારે કોઈ રૂકાવટ જોઈતી નથી.